Pasta એક એવી રેસિપી કે જે બધાને ભાવતી હોય છે અને બધા પોતપોતાની રીતે એની ગ્રેવી પણ હોય એ બનાવતા હોય. પણ અહીંયા તમારી સાથે પાસ્તા વિશે થોડી ઇન્ટરેસ્ટિંગ વાતો કરું કે પાસ્તા જે છે એ ઇટલીમાં બનેલા સૌથી પહેલાં જે છે એ ત્યાંની ડિશ આપણે કહી શકીએ. સાથે પાસ્તા બનાવવા માટે જે આપણે લોટનો ઉપયોગ કરીએ છીએ એમાં દૂધિયા ઘઉંનો ઉપયોગ વધારે થાય છે. એટલે જનરલી આપણને જ્યાં બારે મળતા હોય છે એ કદાચ મેંદાના વધારે હોય, પણ ઓરિજિનલી જે પાસ્તા બને છે એ દૂધિયા ઘઉંમાંથી બને છે. પાસ્તાના તમે અલગ અલગ શેપ પણ જોયા હશે કે ક્યાંક ને ક્યાંક સ્ટિક શેપમાં પણ હોય છે, ક્યારેક ક્યારેક રાઉન્ડ શેપમાં હોય છે અને અમુક મેક્રોની શેપ પણ હોય છે. સો આપણે શેપની જો ગણતરી કરીએ તો લગભગ 4-5, વધારે પડતા 6-7 શેપ આપણે જોયા હશે, પણ ઓરિજિનલી જોવા જઈએ તો 600થી વધારે પણ શેપ પાસ્તાને આપવામાં આવ્યા છે. અને એક વધારે મોટા રિસર્ચની અને ઇન્ટરેસ્ટિંગ વાત કરું તમારી સાથે તો ઇટલીમાં અત્યાર સુધીનો રેકોર્ડ બન્યો છે એવું રિસર્ચ પણ સામે આવ્યું છે કે પર યર પર પર્સન 23 કિલો જેટલા પાસ્તા જે છે એ ત્યાં ખવાય છે. વિચાર કરો કે આ કેટલો મોટો આંકડો છે, એક વ્યક્તિ દીઠ 23 કિલો પાસ્તા જે છે એ દર વર્ષે ખવાય છે.